નમસ્કાર મિત્રો, અમારી P K GUJARATI ચેનલમાં તમારું સ્વાગત છે. આજે મધ્યરાત્રિએ મ્યાનમારમાં ભૂકંપના તીવ્ર આંચકા અનુભવાયા હતા. રિક્ટર સ્કેલ પર તેની તીવ્રતા 4.0 માપવામાં આવી હતી. આ ભૂકંપ જમીનથી લગભગ 10 કિલોમીટર નીચે આવ્યો હતો. આ ભૂકંપને હળવાથી મધ્ય માનવામાં આવે છે. આ ભૂકંપની અસર મ્યાનમાર અને તેની આસપાસના વિસ્તારોમાં અનુભવાઈ હતી. ભૂકંપ પછી લોકો પોતાના ઘરોમાંથી બહાર નીકળી આવ્યા. જો કે હજુ સુધી કોઈ જાનમાલના નુકસાનના સમાચાર નથી. મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે નેશનલ સેન્ટર ફોર સિઝમોલોજીએ જણાવ્યું હતું કે ભારતીય સમય મુજબ રાત્રે 12:28 વાગે મ્યાનમારમાં ભૂકંપના જોરદાર આંચકા અનુભવાયા હતા, જેના પછી લોકો ગભરાઈ ગયા હતા. મ્યાનમારમાં દરરોજ ભૂકંપ આવતા રહે છે. એનસીએસે જણાવ્યું હતું કે સંબંધિત અધિકારીઓ દ્વારા પરિસ્થિતિ પર નજર રાખવામાં આવી રહી છે અને કોઈપણ નવા અપડેટ ટૂંક સમયમાં જાણ કરવામાં આવશે. લોકોને સતર્ક અને સુરક્ષિત રહેવા અપીલ કરવામાં આવી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.